ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે જોઈ શકીએ છીએ, એક મોટા આપણે તપેલું લઈ લીધું છે, એક વાટકો ચણાનો લોટ લઈ લીધો છે. ચણાનો લોટ આપણે આમાં એડ કરી દઈશું. પછી એ જ વાટકેથી આપણે માપ પાણીનું લઈ લઈશું. એ જ પ્રમાણે અલગ સરસ એકદમ ઢોકળી આપણી બની જશે. તમને માપ પણ સરસ રીતે અમે બતાવશે. આ એક વાટકો આપણે આમાં એડ કરી દઈશું. એક વાટકો ચણાનો લોટ લીધો હોય તો બે વાટકા પાણી એડ કરવાનું છે. આપણે એ જ વાટકાના માપથી બે વાટકા પાણી નાખી દીધું છે આમાં. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે એને મિક્સિંગ પણ કરી લઈશું. ક્યાંય ગાંઠાને એવું આપણે રહેવા દેવાનું નથી, જેથી કરી સરસ એકદમ પાતળું થશે. અને એકવાર અમારી આ બનાવેલી રેસીપીને તમે પણ ટ્રાય જરૂરથી કરજો. કેવી બને છે અમને કોમેન્ટમાં જણાવજો. જેવું રેસ્ટોરન્ટમાં ઢોકળીનું શાક મળે એવું સરસ આપણું ઢોકળીનું શાક બનશે. આ રીતે આપણે એને હલાવતું રહેવાનું છે. જોઈ શકીએ છીએ, સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે, એકદમ પાતળું પતલું આ રીતે રાખવાનું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દેશી, પછી આપણે એમાં એડ કરી દેશી. તો હજી જે મસાલા આપણે એડ કરવાના છે એ પણ આપણે એમાં એડ કરી દેશી. અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા પાવડર, સ્વાદ અનુસાર મીઠું. પાછા આપણે આ રીતે એને મિક્સ કરી લેશું. જોઈ શકે છે કેવો સરસ કલર આમાં પણ સરસ બતાવે છે. જો તમે આમાં લસણવાળી ચટણી એડ કરતા હો તો તમે એ પણ કરી શકો છો. અમે આમને લાલ મરચું પાવડર એડ કર્યો છે. હવે સરસ માટે તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી લેશી અને પાણી એડ કરી દેશું.
હવે આ રીતે પાણી પણ આપણે બધું એમાં એડ કરી દેવાનું છે. પછી ચમચાના મદદથી અને સખત આપણે આમને હલાવતું રહેવાનું છે, ગાઢું થઈ જાય ત્યાં સુધી. 5થી 7 મિનિટ લગીને આપણે આમને હલાવશું આમને. આપણે ઢોકળીનું મટીરિયલ જે આપણામાં નાખવાનું છે એમાં આપણે તેલ પણ સરસ રીતે લગાડીને રાખી દીધી છે થાળી. આપણે જોઈ શકીએ છીએ, સરસ આ બની ગયું છે. અને તમને એક મિનિટ જેવું એવું લાગશે કે ગાઢા વળી ગયા છે, એ પણ આપણે આ રીતે મિક્સ કરતા જશું, તે પણ સરસ રીતે ભાંગી જશે એકદમના. આ રીતે સખત આપણે એમને હલાવ્યા રાખવાનું છે. જે સાઈડ હલાવી એ સાઈડ જ આપણે એને હલાવતું રહેવાનું છે, ત્યાંથી બધા ગાંઠા ભાંગી જશે. જોઈ શકો છો, ગાંઠા આપણા ઓછા થઈ ગયા છે એમના. હવે એકદમ જાડું પણ નથી, એકદમ પાતળું પણ નથી અને ગાંઠો સરસ રીતે બધા ભાંગી ગયા છે આપણા એના. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી અને ટ્રાય આપશું કે ઢોકળી આપણી બની ગઈ છે કે નહીં. જોઈ શકે છે, આપણે 2 મિનિટ માટે આને ઠરવા મૂકી દેશી, એ પણ તમને આમાં બતાવી દેશી.
હજી સહેજ ઢીલું છે એટલા માટે આપણે જેને ઠરવા દેવાની છે. હવે આપણે જોઈ શકીએ છીએ, સરસ રીતે આપણી ઢોકળી બની ગઈ છે. હવે આ બેટર આપણે બધું આમાં ઠાલવી દેશું અને 5થી 7 મિનિટ લગી ઠરવા મૂકી દેશું. આ રીતે સારી રીતે આપણે એમને પાથરી દેશું. હવે સારી રીતે આપણે આને પાથરી દીધું છે, તો હવે આપણે આને 10થી 8 મિનિટ સુધી ઠરવા દેશી. હવે 5થી 7 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આને આ રીતે પીસ કરી લેશી. તમે નાના મોટા જે સાઈઝ રાખતા એ પ્રમાણે રાખી શકો છો. અને તમે જોઈ શકો છો કે એવું સરસ ક્યાંય પણ ચાકુ આપણું કપાતું નથી અને સરસ રીતે ઢોકળી અંદર સરસ થઈ ગઈ છે. નહીં ગાંઠા રહેવાનો પ્રોબ્લેમ થાય કે નહીં આપણે ઢોકળી બગડવાનો પ્રોબ્લેમ થાય. હવે આપણે જોઈ શકીએ છીએ, આપણે વચ્ચેથી એક ઢોકળી લઈ લીધી છે અને એકદમ સ્મૂથ બની છે. જોઈ લો, કેવી સરસ ઢોકળી બની તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એના માટે વઘાર પણ તૈયાર કરી લેશી. હવે આપણે આનો વઘાર કરીશું ઢોકળીનો. તો એના માટે આપણે લઈ લીધું છે આમાં લીલું મરચું, 2 લીમડાના પાન, લાલ મરચાં, તેજપત્તા અને આમાં લઈ લીધું છે લસણ. એને પણ આપણે પીસીને રાખી દીધું છે. 6થી 7 કરી આપણે લસણની લીધી છે. અને આમાં આપણે આટલે અડધી વાટકી જેટલી છાશ લીધી છે. એમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ નાખ્યો છે અને આ રીતે એને મિક્સિંગ કરી લીધું છે. તો હવે આપણે તેલ પણ આવી ગયું છે, તો એમાં નાખી દઈશું 1 ચમચી રાઈ, એક ચમચી હિંગ. હવે એને પાછા આપણે મિક્સ કરી લેશે. એક ચમચી આપણે એડ કરશું જીરું. સરસ રીતે ફૂટી પણ ગયું છે આપણું જીરું નહીં. અને હવે નાખી દઈશું લાલ મરચાં. એને પણ સારી રીતે મિક્સ કરી લેશે. પછી નાખી દઈશું લીમડોને લીલા મરચાં. સરસ સુગંધ પણ આવવા માંડી છે. તો હવે આપણે છાશમાં જે ચણાનો લોટ મિક્સ કરીને રાખ્યું છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું અને એને આ રીતે મિક્સિંગ પણ કરતું જવાનું છે આરો, જેથી કરીને છાશ પણ ફાટશે નહીં આપણી. આપણો વઘાર જોઈ શકો છો કેટલો સરસ દેખાય છે. હવે બધી છાશ આપણે એમાં એડ કરી દેવાના છે. હવે આપણે એમાં ઉમેરશું મસાલો. હજી આપણે આને હલાવતું જ રહેવાનું છે, જેથી કરી છાશ ફાટી ન જાય એટલા માટે. જો તમે આને વચ્ચે રોકી દેશો તો છાશ ફાટી જશે. આ રીતે ઉબાળતા જશું અને એમાં મસાલો પણ આપણે એડ કરતા જશું. આપણે અડધી ચમચી લીધી છે હળદર, એક ચમચી ધાણા પાવડર. સારી રીતે એને આપણે મિક્સ કરી લેશું. આ રીતે હલાવતું જ રહેવાનું છે આપણે એને. સરસ એમાં ઉબાલ પણ આવી ગયો છે. તો હવે એક ગ્લાસ આપણે એમાં પાણી એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આપણે ઢોકળીમાં પણ આપણે મીઠું નાખ્યું છે એટલે એટલા માટે ટેસ્ટ કરીને પછી પાછું આપણે લઈ લેશું એમાં. હવે લસણની પેસ્ટ પણ આપણે એમાં એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. હવે મરચું પાવડર, ગેસની ફ્લેમ આપણે ધીરી રાખશી. જોઈ શકો છો આપણે છાશ જરાય ફાટી નથી.
હવે આને આપણે 2થી 3 મિનિટ પાકવા દેસી અને ઢાંકણ કરી દઈશું બંધ, જેથી કરી બધો મસાલો સરસ છાશ હારે ભરી જાય. હવે આ સરસ રીતે આપણો મસાલો બધો એમાં મિક્સ થઈ ગયો છે. હવે આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને તેલ પણ જોઈ શકો છો સરસ ફૂટીને નીકળી ગયું છે. તો આપણે ઢોકળી બધી એમાં એડ કરી દઈશું. હળવા હાથે પાછા આપણે એને મિક્સ કરી લઈશું અને પાછું આપણે 2થી 3 મિનિટ માટે એને ઢાંકીને રાખી દઈશું, જેથી જે બધો મસાલો છે એ ઢોકળીમાં પણ સરસ મિક્સ થઈ જાય. ગેસની ફ્લેમ આપણી ધીરી જ છે એકદમ. તો આને ઢાંકી દેશી. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું. સરસ શાકનો કલર તમે જોઈ શકો છો કેટલો સરસ આવી ગયો છે. અને આ રીતે હવે આપણે એમાં ચમચો ફેરવી લેશું. સરસ એમાં બધો મસાલો ઢોકળીમાં બેસી ગયો છે. અને હવે આપણે એને કોથમરી એડ કરી દઈશું. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે એમ નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે. હવે આપણે વાટકામાં સેવ કરી લેશું. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આપણો શાકમાં આવી ગયો છે આમાં.